ભરૂચ જિલ્લા જેલમાં પ્રેરણાદાયી આધ્યાત્મિક કાર્યક્રમનું આયોજન. ભરૂચ જિલ્લા જેલ ખાતે સત્યાવીસ ડિસેમ્બરના રોજ એક વિશેષ પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના જેલોના વડા માનનીય doctor K L N Rao I P S, police મહાનિર્દેશક તથા સુધારાત્મક વહીવટ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના અધિક્ષક શ્રી એન પી રાઠોડના આમંત્રણ પર પરોપકારની ભાવનાથી કાર્ય કરતી BAPS સ્વામિનારાયણ સંસ્થા ભરૂચ મંદિરના સંતો જેલ પરિસરમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય સત્યજીવન સ્વામી તથા પૂજ્ય વિનયમૂર્તિ સ્વામીએ બંદીવાનોને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું. સંતોના પ્રવચન અને પ્રેરણાદાયી વિડીયો માધ્યમથી કેદીઓમાં જીવન પરિવર્તન, ચારિત્ર નિર્માણ, વ્યસન મુક્તિ, ઉદાર વિચારધારા, સદાચાર જેવા ગુણો વિકસે તેવા સંદેશા આપવામાં આવ્યા હતા. સનાતન સંસ્કૃતિના મૂલ્યો જીવનમાં ઉતારી આત્મિક અને નૈતિક વિકાસ કરવાની પ્રેરણા પણ સંતોએ આપી હતી. કાર્યક્રમનો લાભ લઈને જેલના બંદીવાનોએ આત્મચિંતન અને સકારાત્મક જીવન દ્રષ્ટિ તરફ આગળ વધવાની પ્રેરણા મેળવી હતી.